નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
છત્રાલમાં રિક્ષા ચાલકનો પાંચ હોમગાર્ડ પર એસિડ એટેક, એક મહિલા હોમગાર્ડ ગંભીર રીતે ઈજાગ્રસ્ત. કલોલના છાત્રાલયમાં એક સાથે ચાર મહિલા હોમગાર્ડ અને એક પુરુષ હોમગાર્ડ પર એસિડ એટેક થતાં સનસનાટી મચી ગઈ છે. આ અહેવાલોને પગલે પોલીસ વર્તુળામાં પણ ખળભળાટ મચી ગયો છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, જેની ઓળખ અશોક રાવત તરીકે થઈ છે. પ્રાથમિક માહિતી પ્રમાણે અશોક રાવત નામનો એક રિક્ષા ચાલક એસિડની બોટલ ભરીને આવ્યો હતો અને એક સાથે ચાર મહિલા હોમગાર્ડ અને એક પુરુષ હોમગાર્ડ પર એસિડ ફેંકીને નાસી ગયો હતો. આ હુમલામાં એક મહિલા હોમગાર્ડ વધુ દાઝી ગયા છે, જેમને ગાંધીનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી પ્રમાણે કલોલના છાત્રાલય ઓવરબ્રિજ નીચે અઢારમી જુલાઈ શુક્રવારની સવારે હોમગાર્ડ જવાનો ટ્રાફિક સંચાલનમાં ફરજ બજાવી રહ્યા હતા. આ દરમિયાન એક રિક્ષા વચ્ચે હોવાથી ભાવનાબેન નામના મહિલા હોમગાર્ડે તેને ત્યાંથી રિક્ષા ખસેડી દેવાની સૂચના આપી હતી. આટલી વાતમાં રિક્ષા ચાલક ઉશ્કેરાઈને બોલાચાલી કરવા લાગ્યો હતો. એ વખતે અન્ય હોમગાર્ડ જવાનો પણ આવતા રિક્ષા ચાલકને પોલીસ મથકે લઈ જવાયો હતો. બાદમાં તેને જરૂરી સૂચનાઓ અને ઠપકો આપી જવા દેવામાં આવ્યો હતો અને ચાર મહિલા હોમગાર્ડ અને એક પુરુષ હોમગાર્ડ પર એસિડ ફેંકીને નાસી ગયો હતો. આ ઘટનાથી ચારેય મહિલા હોમગાર્ડ પણ હેબતાઈ ગઈ હતી. આ હુમલામાં ભાવનાબહેન નામના મહિલા હોમગાર્ડ મોઢા સહિત શરીર પર ઘણા ભાગે દાઝી ગયા છે, જેમની હાલ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ મામલે પોલીસે ગુનો નોંધીને રિક્ષા ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. T V eighteen news Gujarati, Kalol.